હેલો મિત્રો, me from out of home and આજે આપણે આવી ગયા છીએ શિહોરી માતાજીના મંદિરે. ભાવનગરથી અંદાજિત ચોવીસ કિલોમીટરના અંતરે આવેલ સિહોર અને શિહોરના ડુંગર ઉપર આવેલું છે શિહોરી માતાજીનું મંદિર. લોકવાયકા પ્રમાણે આ મંદિર આઠસો વર્ષ જૂનું છે. સમુદ્ર સપાટીથી લગભગ નવસો ફૂટ ઊંચાઈ પર આવેલ આ મંદિરે પહોંચવા માટે ત્રણસો ને એંસી જેટલા પગથિયા ચડવા પડે છે. જાની, મહેતા અને ભટ્ટ પરિવારના કુળદેવી શિહોરી માતાજી છે અને તે લોકો માતાજીને મંગળા ભવાની તરીકે પૂજે છે. અને હાલ તો અઢારે વર્ણના લોકોની માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા જોવા મળે છે. અહીંયા રવિવાર, મંગળવાર, આસો અને ચૈત્ર મહિનાની નવરાત્રિમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શને આવે છે. આજુબાજુના ઘણા નાના મોટા ડુંગરો જે વાતાવરણને ખૂબ નયનરમ્ય બનાવે છે. શું તમે આ મંદિરે દર્શન કરવા ગયેલા છો? કોમેન્ટમાં જરૂર જણાવજો.